તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. અમારા પર્વભાઈ અત્યારમાં કંઈક નવું લઈને આવ્યા છે. શું લેવા પર્વ થયું જો તો શું છે? જા, અમારા પર્વભાઈ લઈને આવ્યા છે game, સાપસીડી છે અને એની પાછળ છે લૂડો. સાપસીડી ને લૂડો અને બીજી એક ત્રણ game છે ટોટલ. અને આ છે ચેસ. ચેસની પાછળ એ લૂડો જ છે, એટલે ટોટલ ત્રણ game છે, લૂડો, સાપસીડી અને ચેસ.
ચાર ચાર છે ચાર.
તને ચેસ રમતા આવડે છે? ચેસમાં શું શું આવે?
આ આ આવે આ
અને આને શું કહેવાય?
આણે ઘોડો.
આને કેને આને શું કહેવાય?
શું સમજાવ સમજાવું
આને ઘોડો. આને આને શું કહેવાય?
આમાં આમાં મૂકવાનું
હા, પણ શું કહેવાય શું આને?
પણ ખમો શીખવાડું
શીખવાડું પણ મને કહેતો ખરી, કહેવાય શું એમ તો કે. હે,
ખમો તો ખરો.
શું કહેવાય? શું કહેવાય? આ આ શું છે? આ આ શું છે?
ચંચી ઘોડો.
આ ઘોડો. આ
ચંચી
આ હાથી.
હાથી.
હાલો, હવે આ શું છે? આ
જો બતાવો.
આને કહેવાય ઊંટ. શું કહેવાય?
ઊંટ.
આ ઊંટ છે. પછી આ શું છે?
ઊંટ ક્યાં છે?
આ શું છે? આ આ વજીર છે, વજીર.
ઊંટ છે.
શું છે આ? વજીર.
ઊંટ છે.
આ રાજા. આ ઊંટ, ઘોડો ને હાથી. અને આ બધું છે ને, આ બધું એ પાયદળ છે. શું છે?
ખાઈ
હા, એ તને રમતા આવડે છે ચેસ?
હા.
હે, એ ભાઈ આ પાડે છે કે મને ચેસ ચેસ રમતા આવડે છે. હજુ સુધી મને હરખી રીતે ચેસ રમતા નહોતા આવડતી અને આ ભાઈ કે મને ચેસ રમતા આવડે છે. તો કાંઈ નહીં, હવે આ બધી ગેમો અમારા પર્વભાઈ લાવ્યા છે. તો હવે આપણે આજે છે ને આ game રમશું. એમાં આજે વધારે છે ને આમ સાપસીડીમાં ઘણા બધા પ્લેયર રમી શકે, લુડોમાં તો બે ચાર પ્લેયર જ રમી શકે અને ચેસમાં બે પ્લેયર રમી શકે, પણ સાપસીડીમાં ઘણા બધા પ્લેયર રમી શકે. તો હું, રિદ્ધિ, હસ્તી, પર્વ અને હર્ષ, મારા કાકાનો છોકરો, એ બધા અમે રમશું આજે સાપસીડી. જોઈ છે આ સાપસીડીમાં કેવી મજા આવે છે.
એમાં નહોતું જવાનું.
તો હા, તું ગોઠાય હો. તો દેશમાંથી પપ્પા આવી ગયા છે અને બહાર ગયા છે. તો પપ્પા સાંજે આવે તો પૂછી કે ભાઈ ગામડાનું મકાન છે કેટલે પહોંચ્યું છે, શું છે શું નહીં, બધી જાણકારી લઈ. તો રીતિ, આપણે પર્વભાઈ સબસિડી ને એવું બધું લાવ્યા છે, તો સાંજે આપણે રમી સાપસીડી,
સબસિડી લાઈતે રમી.
બરોબર? ચેસ ચેસ આવડે તને? ચેસ છે એમાં, ચેસ છે.
ચેસ ન આવડતી.
પછી લૂડો, લૂડો તો આવડે ને?
લૂડો આવડે, સાપસીડી આવડે, ચેસ કોઈ દી રમ્યા નથી એટલે એ ન આવડે.
ચેસ મને થોડીક થોડીક આવડે છે,
તો મને શીખવાડજો.
કાંઈ નહીં, સાંજે શીખશું.
મને હાવ નથી આવડતી. કઈ વઝીર ને ઘોડો રાજા રાણી ને એ બધું હોય પણ એ આવડે નહીં, કઈ રીતે રમાય એ નથી ખબર પડતી.
તો કાંઈ નહીં, સાંજે રમે. પર્વભાઈને શીખવી છે ને પર્વ ચેસ? પર્વને ચેસ શીખવાનું છે, રિદ્ધિને શીખવાનું છે, હસ્તીને શીખવાનું છે.
તો મારે થોડી ઘણી તો મારે શીખવાનું છે, તો કાંઈ નહીં હવે.
તમને શીખવાની છે તો તમે અમને શું શીખવાડશો?
એટલે આમ ખબર પડે ને એ પ્રમાણે એમ.
એવું છે.
તો આજ સાંજે હવે રમશું સાપ સીડી. કેટલાક પગ્યું મકાનનું કામકાજ?
હવે એક બે દિવસ બાકી છે, કલર કામ હાલે છે ને થોડુંક સ્ટાઇલનું ને એવું બાકી છે દાદરાનું, બાકી કમ્પ્લીટ જ છે.
અને ઓલા દાદરાનું આપણે ઓલું કરાવવાનું હતું એ કરાવ્યું છે કે?
એ બસ એ કાલે બનશે, કાલે દાદરાનું કામ કાલે થાય.
હા હા. અને બાકી લાઇટ ફિટિંગનું ને એવું?
લાઇટ ફિટિંગ એ બસ કાલે ચાલુ થઈ જાય. લાઇટ ફિટિંગ બધું સામાન તો આવી ગયો છે, ખાલી ફિટિંગ કરવાનું બાકી.
હા હા. તો હવે ઓલમોસ્ટ કેટલા બેથી ત્રણ દિવસ લાગશે કે વધારે?
હા, એ ત્રણ ત્રણ ચાર દિવસ ખરા.
આખું કમ્પ્લીટ થઈ જાય પછી પછી સાફ સફાઈ કરાવવાની કે એ કમ્પ્લીટ કરીને આપશે?
હમ ત્રણ ચાર દિવસમાં તાળું મારી દેવાનું. સાફ સફાઈ કીધું જ છે ને, મેં કરી નાખજે, તોય પછી એ જાય એટલે ધોવું કરવું પડે, એવું કરવું પડે.
હા, એટલે ઓલો શું છે, ઓલા સિમેન્ટના ડાઘા ને એવું હોય તો એ ઓલો.
હા, એવું તો ઘણું ખરું કાઢી નાખશે, ફળિયું સાફ કરી નાખશે.
હા, એટલે એ સિમેન્ટના ડાઘા પાછા આપણીથી ન નીકળે.
ના, સિમેન્ટના ડાઘા આમથા પડ્યા નથી.
હા હા.
લૂસતા જાય છે લોકો.
મમ્મી એક વખત આટો મારી આવ્યા હતા એમાં, એટલે મમ્મી નજર મારી આવે એટલે પછી હારે કહેતા આવે.
હા, લૂસતા જાય છે. રેડી થઈ ગયું છે.
હા, તો પછી વેકેશન પડે એટલે એક આટો મારી લઈ દે એમાં નવા મકાને.
હમ હમ આટો મારી જવાનો, ધોવાઈ જાય બધું.
વેકેશનમાં આટો મારવાનો રહેવાનું.
ફૂકણી લેતા રહીએ, ફૂકણી લેતા રહીએ.
હે
ઓલામાં ભરી ગયું હોય ને બધું નીકળી જાય.
હા, એ મારી દેવાનું,
તો હા, તો ભાઈ ફૂંકણી અહીંયા પડી છે એ લેતા જાવું.
ફૂંકણી મારવી જ પડે બટા.
અહીંયા બધું હરખું ફૂંકણીથી હરખું સાફ થઈ જાય, એટલે અંદર ખાને બધું.
ધોઈ નાખવાનું હરખું. ફૂકણી મારી હરખું ધોઈ નાખવાનું, રેડી થઈ જાય.
હા હા, એટલે હું જે ઓલા બધા હોલ પાડેલા હોય એમાં ભરાયેલું હોય એવું બધું હોય ને તો એ સાફ થઈ જાય. અને અમારા પર્વભાઈ કાંઈક ગુણ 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 કર્યા છે. શું કરશો ભાઈ તું? હે, હું શું કરશો?
હમ હવે જો ભારતીમાં આમ આમ કરે ઝોલા ખાઈ.
અને મમ્મીને બેઠા બેઠા ઊંઘ આવી ગઈ હતી. તો હવે છે ને આપણે રમવાના છે સાપ સીડી. તો હાલો હવે મમ્મીને પૂછવું છે.
હું નથી હું નથી હું નથી એટલું.
હા છે, આ વાસ આવી ને એટલે આ છે, વાસ આવી એટલે આ જ હોય. ભાઈ અમારા ભાઈને છે ને નેચરલ કોલ ઘડીએ ને ઘડીએ આવ્યા કરે કા, અને આવે ને એટલે આખું ઘર સ્પ્રેથી ભરી દે. તો મમ્મી તમે સાપ સીડી રમવાના?
હા હા, ચાલુ કરો, હાલો.
હાલો તો ભાઈ મમ્મી રમશે, તું રમવાની સાપ સીડી?
પછી તો બહુ કરતો
પર્વ તું રમવાનો સાપ સીડી? પપ્પા તમે?
ના.
હાલો પપ્પા રમશે.
ટીપા લઈ લે,
પર્વ હસા તું રમવાનો? હાલો તો હસો રમશે.
એ કહે કે હું
ટીપા લઈ લે.
તો આપણે તો આપણે છે ને બે રાઉન્ડમાં રાખશું સાપ સીડી.
રમીને પછી ઘરે જઈશ.
એક રાઉન્ડમાં મમ્મી પપ્પા હસ્તી અને પર્વ રમશે, અને એક રાઉન્ડમાં હું, હર્ષ અને રિદ્ધિ.
બોલો કેમ કરે છે? નહીં ખબર.
હા તો વાંધો નહીં, તો તો બધા નહીં, ચાર જણા જ રમી શકે, ચાર જણા જ. હા તો વાંધો નહીં. જો આમ જો હવે
પાણી ચડે.
હમ ફોર.
આવશે હેઠી આવશે.
તો પેલા રાઉન્ડમાં બા, મારા મમ્મી પપ્પા, પર્વ અને હર્ષ રમશે અને બીજા રાઉન્ડમાં હું, રિદ્ધિ અને હસ્તી રમશું. હાલો તો પેલો રાઉન્ડ શરૂ કરવી. તો રિદ્ધિ, હવે game રમવાનું નક્કી કર્યું છે તો મમ્મી પપ્પા બે રમવાના છે, પપ્પાએ રમવાના છે.
હા, પપ્પા રમવાના.
તો હવે બે રાઉન્ડમાં નક્કી કર્યું છે. એક રાઉન્ડમાં મમ્મી પપ્પા, પર્વ અને હર્ષ એ સારે રમશે અને બીજા રાઉન્ડમાં હું, તું અને હસ્તી, આપણે ત્રણ.
સસ્તી.
બરાબર? તો મમ્મી પપ્પાની એની સ્ટાર્ટ કરાવી. હાલો કોણ જીતે છે જોઈએ એને.
ફોન ચાર્જિંગમાં મૂક્યો.
હાલો તો ભાઈ મમ્મી પપ્પાની એની game સ્ટાર્ટ કરાવો, સેટઅપ કરી. ઓકે હાલો પેલા સેટઅપ સેટઅપ કમ્પ્લીટ કરી દઈએ. હાલો ભાઈ, પપ્પા છે ને ફર્સ્ટ ટાઈમ આવી રીતના સાપ સીડી રમે છે.
પેલો
પપ્પાને ખ્યાલ નથી કઈ રીતે સાપ સીડી હોય.
આવડે દાદા,
તો મમ્મી તમને ખબર છે સાપ સીડી રમાય game?
મેં હવારમાં રમી હતી.
<laughs> તો મમ્મીએ છે ને ખબર વિના એકલા એકલા રમી લીધા. તને ખબર છે?
ક્યારે મમ્મી રમ્યા?
મમ્મી રમ્યા હતા.
રમી હતી હું હવાર.
ક્યાં રમ્યા હતા?
હું હસતી ફરવો હસતી બધા.
હા, એ તો છોકરા હારે રમતા હતા.
હા, તો ભાઈ મમ્મી રમી લીધા છે, પણ પપ્પાને હવે શીખવાનું છે.
શીખવાડતા હતા અમે
તો પપ્પાને હસ્તી હારવાર શીખવાડતી જાહે.
આમ કરવી.
અમારા ભાઈએ છે ને નીચે કુકરી જવા દીધી છે, તો હવે અહીંયા ગોતો ને અહીંયા ગોતો કરે છે.
લઈ લે, લઈ લે,
કાઢ ફટાફટ હાલ. તો પણ
ચાલ
હા, લઈ લે.
ત્યાં કોને નાખવાની કીધી તને?
હાલે ઉપર આગળ છે, આગળ થાય.
હજી અમારે હસ્તી બેન આખા અંદર વયા ગયા જ્યારે બહાર નીકળશે એવું લાગે છે.
નીકળશે બેટો.
ચાલ, આ છે ને
હાવણી હાવણી લેવી પડશે એવું લાગે છે. ફાઇનલી કુકરી મળી ગઈ છે અને અમારે સારે તો અહીંયા બે હાલો ભાઈ, સારે બે ગયા લાઈનમાં. ફર્સ્ટ રાઉન્ડના ખેલાડી બધા. હાલો તો અમારા પર્વભાઈનો પહેલો વારો છે, પછી પપ્પાનો.
બરોબર બરોબર, એમ ન હોય, ધીમેકથી કુકરી નખાય.
ઘા નહીં કરવાનો. ધીમે એક નારાયણ.
ધીમેકથી આમ કરીને આમ મૂકવાની હોય. તો પર્વનો પહેલો વારો.
આયા તો મૂકવાની હોય, ઉપર ઉપર હોય બરોબર, આની ઉપર બોલો, આની ઉપર હોય.
આ હવે ટીપાઈ ઉપર હું ટીપાઈ ઉપર
એણે જો હાથમાં ઓલું હેર સિનાઈ માટીમાં લગાડી દીધી.
સિલાઈ માટે તો ભાઈ
આયા બોય.
બસ નાખી બહુ ગમે મજા.
કેમ ફેંકે છે?
પણ એવો છે ને આમ
આ તો કાંઈ નથી કરવાની સોફા હેઠેથી.
વહી ગયું એટલે આમ અત્યારે તો કોઈ
ટીપાઈ આગળ લ્યો.
પર્વ પર્વ રમશે જ્યાં સુધી નીચે કુકરી કાઢવામાં જ રહેવું.
આયા રે.
હળું થાય.
આમ ધીમે.
હા જો ચાર આવ્યા, છ આવે ને ત્યારે બહાર નીકળે.
ચાર
ઉભો રે, અહીંયા છ આવે ને ત્યારે બહાર નીકળે. હાલો દાદાનો વારો.
છ.
હાલો તમારી કઈ કુકરી છે?
પપ્પાને કયો કલર છે?
પીળો હતો.
લઈ લે.
લ્યો, એ હાથ ઉપર, હાથ ઉપર સીડી, હાથ સીડી, સીડી ચડો.
એ હા લે, બે હાથ ઉપર સીડી. હા સીધા છવ્વીસ આવી ગયા પપ્પા.
સીધી સર્વિસ આવે.
હાલો હાલો અમારા પર્વભાઈ વળ ખાવાનું શરૂ થઈ ગયું છે.
એ બાકી
તારો વારો આવે ને
તમારો હું નથી આવતું ગામડા.
ક્યાં જાશો?
આમ જો પરવા દેવા જેવો વયો ગયો.
હા, એ વાંધો નહીં.
હાલો પર્વ વયો ગયા. હાલો
ચાર.
મમ્મીને ચાર હશાન વાળો.
ચાર. હાલ હશે તારો વારો. હશા ને છ. હાલ હશા, તારી કુકરી કઈ છે?
દાદા ના આવ્યા.
દાદા ને કુકરે ઉભો રહી ન્યા
હાલો દાદા ને યાર.
આ એની તમારી તો લીલી છે.
ન્યા નહીં છે છે
કીધું ને
બે જાણે
હાલો ભાઈ, પર્વભાઈનો પારો ફરીથી આવી ગયો છે અને પર્વએ જગ્યા ચેન્જ કરી દીધી છે.
આની ઉપર હળો
ધીમે
અને આ પર્વએ કુકરી ઘા કરી. ત્રણ નંબર
ત્રણ
નહીં, નથી આવ્યો, નથી
ઉભો રે, ઉભો
માર
આવ્યો, નથી આવ્યો.
રે, છ નંબર આવવા દે, છ નંબર.
છ છ
હાલો દાદાનો. હાલો ત્રણ, ત્રણ ડગલા આગળ વધારો.
ત્રણ એક બે ત્રણ
હાલો હાલો ઓગણત્રીસ આવી જાઓ.
શું મારો પીળું
ઓગણ
હાલો ઓગણત્રીસ. હાલો મમ્મીનો વારો. મમ્મીને બે.
મમ્મીએ દીધી પેલા દીધી.
હજી બાને બહાર નથી નીકળે.
આવો.
બાને ક્યાં બહાર નીકળ્યું છે?
મારે
ત્રણ ત્રણ.
બાને
હા
બસ આ ત્રણ.
ત્રણ. હાલો ત્રણ ડગલા. દાદા નશા હારો હાર જ છે.
પાછો વાહ વાહ
દાદા નશો હારો હાર જ છે.
હાલ તો તારો
લે આ પકડ ધીમે.
હાલ તારો વારો, હાલ. હાલો પર્વભાઈ.
આમાં ધીમે ધીમે નાખ, બહુ ન ખખડાય, હળુક નાના નાખી દે.
એ એ પેલા એમ
હો કરી હો.
એને એમ
ઓલો તો ઘાત કરી દે છે.
અહીંયા મૂકવાનું
પાછી છ આવી.
હાલો પાછી છ આવી.
એક બે ત્રણ ચાર પાંચ છ.
એમ નખાય હળુક નાના,
હાલો છ. હાલો હવે કોનો?
હવે પલાનો પલાનો વારો, પલાનો વારો.
મમ્મીનો પલાનો વારો. હાલો પલાનો.
આમ હાલે પલાનો વારો. આમ
હાલ લે.
હળુક નાના નાખ, ઘા નહીં કરતો, હળુક નાના નાખ, હળુક નાના મૂકી દે.
ધીમેથી નાખજે, આમ આમ ઘા ન કરતો, આમ કઈ મૂકજે. પલાની નહીં
હાલો બે આવ્યા.
તારી નહીં હાલે.
નહીં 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 નહીં, ઘડીક મૂકી દે, મૂકી દે, મૂકી દે.
ઉભો રે, હજી નથી નથી. છ આવે ને પછી બહાર નીકળશે. હજી બાને નથી નીકળી. બાને પાંચ આવ્યા.
બાની નથી.
લ્યો હશા તારો વારો.
હશે તારો વારો.
બે
હશા ને બે.
હશે બે આવ્યા.
બે
હાલો દાદાને, દાદાને પાછા ચાર.
ચાર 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 ત્રણ.
ચાર.
હશો ત્રણ.
ક્યારે કાગળ આવશે?
એક બે ત્રણ.
ખોલે પોગી પાછું ખોલે
હા છ્યાસી આવી ગયો.
હર્ષો આગળ છે.
લાવ.
હશો હમણાં જો નવ્વાણું આવ્યો ને તો સીધો હેઠો.
મારો વારો
એક હતો.
નો થાવ.
પાંચ.
પાંચ પાંચ. હાલો ક્યાં છે તમારી કુકરી?
તારા
ગોલે ગોલે.
આ તો કોની છે?
એને મૂકી દે.
હશે તું નહીં, જે જેને કુકરી આવે ને ફેરવે, તું બેસી જાય છે એટલે
અલિયા નીકળી નહીં.
હાલો
હળ ગુજે. તું આડા આડા જાય હવે બેસી જાય.
હાલો પપ્પા પિસ્તાલીસ ચુમ્માલીએ પોગી ગયા છે.
હું આ બાર ગુજે ન્યા લો આ બેસી જા.
પર્વભાઈ નાખે છે.
પાંચ તારે નહીં
પર્વની પાંચ ઘટે, એક ઘટો, એક ઘટો. હાલો
હાલવા દે, હાલો ભલે, હાલો હાલવા દે ભલે.
છેલ્લે આવવા દે ને તારો વારો.
એમ નો હાલે, આમ હાલે.
ત્રણ મારી,
એક બે ત્રણ ચાર એમ પાંચ હાલે.
મારી ત્રણ. ક્યાં મૂકવાનું છે?
હાલો પાંચ. હાલો
અહીંયા
પાંચ.
પાંચ. પાંચ ક્યાં આવે? પાંચે મૂક.
ત્રણ
હા પાંચ.
નહીં, કેટલા આવ્યા? ત્રણ આવ્યા ને?
ત્રણ
એક બે ત્રણ. નહીં આવે.
હાલો હવે પપ્પાનો વારો છે.
બે
બે.
બે. તમારું ક્યાં છે?
બેતાલીસ આવી.
પેલા તારો વાળો
ત્યાં પીસ છેતાલીએ જાય.
અહીંયા આવે, અહીંયા આવે. આ
એક બે.
હળુક નાના મૂકી છ પલ્યાન છ છ છ.
હાલો પપ્પા સીધા છ. હા છ આવી.
પલાની
મારી હાલો, તારી હાલો.
હાલો છ. દાદા જો તારી પાછળ વી આવ્યા.
પલાની છ પૂરો. છ હાલો, પલાની છ હાલો.
છ છ આકો પલાની
એક બે ત્રણ ચાર
પીળી ગણો એક
મારું
પાંચ ને છ.
અગિયાર. હાલો મા પપ્પાનો વારો ક્યાં આવી ગયો સીધો હશા પછી.
હાલ બસ, મારો વારો, મમ્મીનો વારો.
હા લ્યો બે.
બે
બે હાલો.
હાલો બે. તમારું ક્યાં છે?
તમારી લાલ બે હાલો, લાલ બે હાલો.
હાલો પાંત્રીસ. હાલો હશા તારું ફેરે. હાલ
ત્રણ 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 આવ્યા.
હાલો ત્રણ.
ઓ હર્ષો ગયો નીચે.
એક બે ત્રણ. હશા સીધો પોગી ગયો નવે.
ખબર હતી, ખબર હતી એટલે પાછો લેવા ગયો કારીગર.
હશા
હસી હર્ષો પાછો નીચે.
હશા અમારો દાવ કરી ગયો. અમે વાતો કરતા ને તો પાછો ફરી કાર કરવા ગયો તો.
છ. તારા પપ્પા છ.
હાલ હવે આવ્યા છે છ નંબરે.
હર્ષાને ખબર
હાલો બારે પોગી ગયા છે.
ચાર ચાર.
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 હાલો હશા પલાના, પલાના ચાર.
મારી આ મારી લાલ ઠીક વારો
તમે પલાનો દા ખાઈ ગયા પાછો. પલા વારો લે તારો.
ખાની કરતો.
એ
પાંચ.
પાંચ પાંચ
પાંચ. પલાના પાંચ આવ્યા. ક્યાં છે? અહીંયા મૂકી દે અહીંયા.
મારે ચાર.
હવે જો એક આવે ને એટલે પલ્લો સીધો ક્યાં જાય?
સીધો જાહે.
મને ખબર હતી હોય પણ એરો આવ્યો પાછો પાછો કુકરી ખખડાવે.
દાદાનો વારો.
બે બે પેલા તારો
બે બે આવ્યા. હાલો
હા, રસ્તી મારા બે.
વારો હાલ. હળુક
બે પા દાદા નાય.
પીળી એક ને બે શું છે ને?
નાના નાખ.
હાલો ચાર આવ્યા, ચાર.
ચાર.
હાલો એક બે ત્રણ ને ચાર. હાલો એરું એરું ખાઈ ગયો એટલે સીધો
હાલો એક.
એ
પોગ્યો અહીંયા
હાલો
બોતેર બોતેર.
એકોતેરે, એકોતેરે પોગી ગયો.
મારે કેટલા આવશે કહી દો.
હાલો એકોતેરે
હા, કુસડી આવી ગઈ.
છ છ.
છ. હાલો મમ્મીના છ આવ્યા છે. મમ્મીની કુકરી ક્યાં છે?
આ લાલ લાલ.
હાલો પંચાવને પોગી ગયા છે.
હવે મારે બહુ કઠિન હોય.
પેલા ને એકોતેર મૂક દે પાછી.
પલ્લો એકોતેરે છે.
બે ગેલી છ.
જો પલ્લો એકોતેરે, મમ્મી પંચાવને, હશો હશો ત્રેવીસે અને પપ્પા ઓગણત્રીસે.
ત્રેવીસ છે. નહીં, હસો આવ્યો છવ્વીસે.
હશો છવ્વીસ આવી ગયો. હાલો હવે પપ્પાને ચાર આવ્યા. હાલો ચાર ચાર.
પેલા હાલે હાલે.
હાલો ચાર. હાલો તેત્રીસે પપ્પા પોગી ગયા.
અત્યારે હું કોથળી મૂક દે બટા.
હાલો હાલો પલ્લો કેટલા પોગે છે?
હળો કે ના પેલા.
ધીમેકથી. આ બે
આવ્યા બે બે દુ ચાર બે
નહીં, આમ હાલે તોતેરે આવે, સીધી નેવું એ પોગાડી દે બે.
બે તેલી.
બે
હાલો મમ્મીને બે આવ્યા છે.
છ નો આવે.
એકાવને પોગ્યા. એક પિચોતેર સત્તરે, મમ્મી સીધા સત્તરે.
હાલો.
ગદારી નો હાલી.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હાલો હશો પાંત્રીસે. દાદાનો વારો અને દાદા
દાદાનો વારો છે.
બે.
બે
બે આવ્યા. હાલો પપ્પાને બે આવ્યા છે.
એક એક ને બે.
હવે છાસઠે પગી ગયા. હાલો અમારા પર્વભાઈનો વારો છે.
ધીમે ક્યાં કરો, ધીમેથી
પર્વભાઈ ધીમેક થયો,
આ મૂક દે.
ગોતો
બહુ ફાસ્ટ ઘા ખાય ને તો એરું ખાઈ જાય.
ગઈ.
હાલો છ છે, છ છ આવ્યા, છ આવ્યા,
છ આવ્યા છ.
છ છ આવ્યા જો.
છ આવ્યા, છ એક છ આવ્યા. હાલ
એક
છ મારે એવા.
ચાર પાંચ છ.
હાલો
હાલો એસી એ પોગી ગયો છે.
છ મારે એવા.
બાને છ આવ્યા.
બાને છ અહીંયા સત્તરે.
તમારો લાભ ક્યાં છે? એક બે ત્રણ પછી ચાર પાંચ છ.
હાલો
ત્રેવીસ.
હળો કે ને.
છ. હાલો છ ક્યાં છે? હાલ ઉભા રે ને, કુકરી ક્યાં છે?
એક બે ત્રણ ચાર પાંચ છ.
ચાર.
પાછળ
બેન મારે ચાર.
હાલો એરું ગળી ગયો. હાલો નીચે જાઓ. હાલો પાછા. હાલો બાવીસે લઈ જા, બાવીસે.
પેલા ભાઈ બાવીસે વયા જાવ પેલા
આ મારી
હાલો
ભાઈ.
છે ચાર આવ્યા.
દાદાની ફેરવી.
પલાને એરું ગળી ગયા સીધો બાવીસ. હાલો
હું વહી આવી જાય જીતી જાવ ત્રણ.
પાંચ આવ્યો. હાલો હશા તારો વારો. હાલો હશા ને ચાર. હાલો અઠ્યાસી.
દાદા પાછળ જ છે.
પાંચ
પાંચ.
હાલો
બે હારે થઈ ગયા બા દાદા.
ચાર પાંચ
આગળ એક પાછળ.
એક એક આગળ પાછળ છે.
તારો વારો પણ
તારો વારો લે.
એક બે ત્રણ ચાર.
છ.
છ પલા
પલાના છ આવ્યા. હાલો છ ક્યાં છે?
મને તો કરવા દે.
આવું લઈ બેટા.
હા
બે. હાલો સીધા નવે. પલા બા અહીંયા અહીંયા પોકીને સીધા નીચે વૈયા ગયા.
હા છેલ્લે આવી.
એરું ગળી ગયો.
બાની કુકરી આવી ગઈ.
પાંચ. હાલો નો હાલે, ચાર આવવા પડે.
હાલ બેટા હાલ. દાદા આગળ આવશે
હાલો પલાને ત્રણ ત્રણ, હાલ ત્રણ, હાલ છે તારો વારો. એક. હાલો પપ્પાને હશો, પપ્પાને હશો હારો હાર જ છે ત્રણ.
દાદા જીતી ગયા.
ના હાલા દાદા જીતી ગયા. પલો એક બે ત્રણ ચાર ને પાંચ, પલો જીતી ગયો. હાલો ભારતી બા હારી ગયા.
હાલો પલો જીતો, પલો જીતો.
હાલો ભારતી બા હારી ગયા.
ભારતીબા અને હર્ષોબે હારી ગયા.
હાલો
દાદા અને
તો ભાઈ પહેલા નંબરે મારા પપ્પા છે, બીજા નંબરે પર્વ છે, ત્રીજા નંબરે હશન.
ભલા દાદા જીતા.
ભારતી બા હારી ગયા.
એમાં સીટિંગ કરી કરી જીતા, સીટિંગ કરી કરી જીતા કા પલો?
હવે રમવા.
તમારે જીતી ગયા છે. તો હાલો ભાઈ હવે છે ને મમ્મી પપ્પા થાકી ગયા છે, પપ્પા દેહમાંથી આવ્યા તો થાકી ગયા છે, તો પછી પપ્પાને એને હુવા
આજી.
હવે હવારે.
દઈ. તો ભાઈ મમ્મી પપ્પા ફર્સ્ટ ટાઈમ સાપ સીડી રમ્યા છે, તો એને બહુ મજા આવી ગઈ ને અમને બહુ મજા આવી ગઈ અને ખૂબ ધમાલ મસ્તી કરી છે.
હાલો હાલો. જવાનું.
અને આપણે ગામના મકાન વિશે જાણ્યું તો હવે ઓલમોસ્ટ બે ત્રણ દિવસમાં તૈયાર થવાની તૈયારી જ છે. તો કાંઈ નહીં, મારા ભાઈ જો જો ડિસ્કો કરવા જોઈએ અને જો તો પછી હવે મારે બેહવાનું છે એડિટિંગમાં.
હાલ હાલ પલો.
તો આ vlog નો કરું છું એન્ડ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.